નોન એસીના 699 છે અને એસીના 999 છે.
હા, બરાબર.
હાવ નહીં જેવા રેટમાં એમ.
નો, આ નવલખી પટ્ટા પાસે લગભગ રહેવા માટેના રૂમો બહુ ઓછા કા, અને એમાંય સારી જગ્યાએ સારી રીતે ક્યારેક એકાદી રાત સ્ટે કરવું હોય તો બહુ અઘરું પડે છે. પણ હવે તમારે ચિંતા નથી કરવાની, કારણ કે આપના માટે આવી ચૂકી છે પવિત્ર હોટલ. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. સૌથી પહેલાં તમને એડ્રેસ બતાવી દઉં, ખૂબ જાણીતો. આપણે જે આ ચોકડી નથી, નવલખી ચોકડી, ત્યાંથી તમે ખાલી આમ આગળ રોડ ઉપર આવો એટલે 100 મીટરના અંતરે જ આવે છે હોટલ પવિત્ર. અહીંયા તમે એસી અને નોન એસી રૂમ અવેલેબલ છે. અત્યારે હાલ આપણે હોટલમાં અંદર એન્ટર થઈ રહ્યા છીએ અને જોઈ શકો છો અંદર એન્ટર થતાની સાથે જ આપણી સાથે ઓનર જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે સર આપનું, અને આપનું નામ કહેજો.
મહેન્દ્રસિંહ.
મહેન્દ્રસિંહ. ઓકે, આપણે આ હોટલ જે શરૂ કરી છે એને કેટલો ટાઈમ થયો છે, શું કઈ છે એના વિશે?
હોટલ ચાલુ કરી એને લગભગ 25એક દિવસ થયા છે.
હા હા, આમ અંદાજે અહીંયા ટોટલ આપણે કેટલા રૂમો છે, શું કાંઈ છે એના વિશે વાત કરીએ.
7 રૂમ છે, એમાં એસી અને નોન એસી બે રૂમ છે.
હા, અહીંયા જ્યારે કોઈ પણ વ્યક્તિ રૂમ બુક કરાવતું હોય છે તો આપના તરફથી એમને કઈ કઈ સુવિધાઓ હોય, શું કઈ હોય?
સુવિધામાં સંપૂર્ણપણે હવા ઉજાસવાળો બેડ રૂમ છે, બરાબર.
હા હા,
સારો એવો બેડ છે, ડબલ બેડનો, બરાબર.
વાહ, હા હા,
ડસ્ટબિન છે, સાફ સફાઈનું પૂરી ધ્યાન દેવામાં આવે છે.
વાહ,
તે પછી બાથરૂમની અંદર ગરમ અને ઠંડુ બે પાણી મળે છે, બરાબર.
રેડી કહેવાય. ઓહો, હા હા,
એવી જ રીતે એસીની અંદર છે. સુવિધા બધાય રૂમની સેમ છે.
બરાબર. ઓકે, આમાં આપણે આમ ચાર્જીસમાં બંને વચ્ચે કેટલો ડિફરન્સ હશે?
ચાર્જિસમાં બંને વચ્ચે નોન એસીના 699 છે અને એસીના 999 છે.
હા, બરાબર.
હાવ નહીં જેવા રેટમાં એમ કે ભાઈ ઓપનિંગનો લાભ હર કોઈ લઈ શકે.
નો, ઓકે, આ હળંગ જ છે એમ ને આ રીતે સાતે સાત.
હા, આ 7 રૂમ છે, આ બાજુ 4 છે, આ બાજુ 3 રૂમ છે, બરાબર.
હા હા, બરાબર. અને બાથરૂમ થી લઈને તમામ પ્રકારની વ્યવસ્થા રૂમમાં અંદર જ.
હા, ટોટલ રૂમની અંદર જ, બરાબર.
રેડી કહેવાય. લ્યો, એ સિવાય કબાટે મળે એમ ને?
હા, કબાટ, ડ્રેસિંગ, બરાબર, અટેચ સંડાસ બાથરૂમ, બરાબર.
હા, ડ્રેસિંગ છે, કબાટ છે. હા,
તે પછી બાથરૂમની અંદર શાવરથી માંડીને ટોટલ સુવિધા,
બરાબર.
બરાબર. બીજા નંબરમાં ફૂલ સંપૂર્ણપણે હવા ઉજાસવાળા ટોટલ બધાય રૂમ.
આ બધાયમાં તો બેડશીટે અલગ અલગ કલરની ને કમ્પ્લીટ આખું ફુવારા સ્પ્રે બ્રે વાળું ને જમાવટ જમાવટ ધ્યાન રાખ્યું તમે તો એમ.
હા, ટોટલ સુવિધા.
ઓકે, એની હારોહાર ઘણી વખત અમુક હોટલોની અંદર શું થતું હોય છે કે આવ્યા રિયા ચેકઆઉટ થયું તો ઇન બેડશીટ પછી જે આવ્યા હોય ને એના માટે હોય, તો એવું કઈ?
નહીં, આપણે તો કેવું છે કે કસ્ટમર તરત જ ચેકઆઉટ કરે એટલે બેડશીટે બદલી જાય અને રૂમે તરત સાફસૂફ થઈ જાય.
હા, આમ મોટા ભાગે આ રૂમો આ જગ્યા ઉપર જ્યારે આપણે હોટલ બનાવી છે તો આમ કયા પ્રકારના કસ્ટમર મોટા ભાગે આમ રિક્વાયરમેન્ટ અહીંયા રહેશે?
કસ્ટમરમાં તો સાહેબ એવું છે કે આપણે પહેલાં તો મોરબીની અંદર હોટલો બહુ ઓછી.
હા,
હોટલો છે તો એના ભાડામાં ને આપણા ભાડામાં બહુ જાજો ડિફરન્સ છે.
સાચું, ઓછામાં સારી સુવિધા તમે આપી દીધી.
બરોબર છે. સરસ સુવિધા આપી છે, બરોબર.
હા, બરાબર.
બીજા નંબરમાં આગળ આ લાઈન ઉપર પાર્ટી પ્લોટ બહુ જાજા, બરોબર.
હા હા હા, લગ્ન પ્રસંગના
એટલે લગ્ન પ્રસંગના હિસાબે જો કોઈ પણને કોઈ એમના મહેમાન હોય, કોઈ એના વેવાઈ વેલા હોય અથવા તો કોઈ એનું ફ્રેન્ડ સર્કલ હોય બહારનું, એ કોઈને રાખવો હોય તો એના માટે બહુ બેસ્ટ છે.
બહારના કોઈ મહેમાન આવ્યા હોય. હા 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 હા, સાચું હે. હા, બેસ્ટ છે ઈ સાચું.
અને બીજા નંબરમાં ટ્રાફિક વગરનો રોડ.
જતા જતા ખાસ મોરબીના લોકોને બીજું કઈ વિશેષ આપ કહેવા માંગતા હોય તો?
ના, બસ એકવાર આવો, મુલાકાત કરો, જોવો, એટલે તમને ખ્યાલ આવે, બરોબર.
બસ, હા બસ, એક વખત આવશે.
અને જે આ 999 રૂપિયાની આપણે ઓફર રાખી છે એ ઓપનિંગ ઓફર રાખી છે, 1 મહિના પૂરતી માટેની ઓફર છે.
હા હા, બસ. કેટલા ટાઈમ સુધી આવશો, જોશો, જાણશો તો ચોક્કસ તમને રૂમો ગમશે, એની ફેસિલિટીઝ આપને ગમશે. Thank you so much sir, અમારી સાથે જોડાવા માટે. આપ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો હતા અમારા Facebook page, YouTube channel, Instagram પર, અને હું હતો તમારી સાથે ravi barasara.